એક નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મિત્રો મજામાં છો. તો ગાઈઝ અત્યારે અમે આવી ગયા છીએ બગદાણા બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે. તો ગાઈઝ વિડીયોમાં ઠેઠ જોડાયેલા રહેજો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો હવે આપણે આગળ જઈએ. અને પહેલા તો શું કહેવાય કે અહીંયા બગદાણા આવીએ એટલે આપણે દર્શન કરવા જવાનું હોય એટલે જે આપણે પગમાં શૂઝ કે જોડાનું સંપલ જે પહેરેલું હોય એ કાંઈ મૂકવાની સરસ મજાની વ્યવસ્થા છે. તો પેલા એ તમને બતાડી દઉં કે કઈ રીતની વ્યવસ્થા છે. અહીંયા બોટ ઘર છે. તો હાલો આપણે પેલા અહીંયા જઈએ. તો વિડીયોમાં ઠેઠ જોડાઈ રહેલો. ચેનલમાં નવા પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઇબ કરતા રહેજો. તો જો મિત્રો અહીંયા સરસ મજાનું એવું અહીંયા બોટ ઘર છે. તો અમે પેલા અહીંયા બોટ ઘરમાં આપણા જે સંપલ ને શૂઝ ને એવું છે આપણે અંદર મૂકી દઈ. અને જુઓ મિત્રો, જો અહીંયા બોટ ઘર છે અને જો અહીંયા ઘણી બધી બારીઓ છે. જુઓ તમે અહીંયા. તો આપણે જો અહીંયા અંદર મૂકી દેવાના અને જે આપણને ટોકન આપે આપણે ટોકન રાખવાનું. જ્યારે આપણે પાછું દર્શન કરીને આવીએ એટલે પાછું આપણે ટોકન આપીએ એટલે એને આપણને પાછા આપણને આપે. તો ચાલો મિત્રો, જો આપણે તો આપણે શૂઝ ને એવું અંદર મૂકી દીધું છે અને જો આપણને ટોકન મળી ગયું છે. તો હવે આપણે પેલા જવાનું છે દર્શન કરવા. તો વિડીયોમાં ઠેઠ જોડાઈ રહેજો. તો હાલો આપણે પેલા દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરાવી દઈએ, કારણ કે આપણે આજ સ્પેશિયલ બજરંગદાસ બાપાના દર્શન કરવા આવ્યા છીએ અને તમને પણ દર્શન કરાવવાના છે, એટલે વિડીયોમાં ઠેઠ જોડાયેલા રહેજો. તો હાલો મિત્રો, હવે આપણે જો બજરંગદાસ બાપાના દર્શન કરવા જઈએ છીએ. મંદિરના ગેટની અંદર પ્રવેશ કરી ગયા છીએ, જુઓ તમે. અને જો મિત્રો આ સરસ મજાનું એવું બજરંગદાસ બાપાનું મંદિર છે. તો આપણે દર્શન કરી લઈ. અને પહેલા તો આપણે જ્યાં અન્નપૂર્ણા માનું મંદિર છે ત્યાંથી આપણે દર્શન કરવાની શરૂઆત કરીએ મિત્રો, અને તમને પણ બધે દર્શન કરાવતા જઈએ. તો વિડીયોમાં ઠેઠ જોડાયેલા રહેજો. તો જુઓ મિત્રો, આજે બજરંગ બાપા મંદિરનો ગેટ પ્રવેશતા તે જુઓ મિત્રો જમણી બાજુ આવે છે અન્નપૂર્ણા માનું મંદિર. જુઓ તમે, તો એના પર પેલા તમને દર્શન કરાવી દઉં. જુઓ મિત્રો, આ છે અન્નપૂર્ણામાં. અને જુઓ મિત્રો, આ મંદિરનો ગેટ પ્રવેશતા આ ડાબી બાજુ આવે છે કાળભૈરવ દાદાનું મંદિર. જુઓ મિત્રો, સરસ મજાનું એવું કાળભૈરવ દાદાનું મંદિર છે. અને જુઓ મિત્રો, કાળભૈરવ દાદાની સરસ મજાની મૂર્તિ છે. તો તમે પણ બધા મિત્રો દર્શન કરી શકો છો અને બધા મિત્રો કોમેન્ટમાં લખી નાખજો જય કાળભૈરવ દાદા. આ મંદિરની જે દરવાજો છે એની બંને સાઈડ, એક બાજુ છે જમણી સાઈડ અન્નપૂર્ણા માનું અને ડાબી સાઈડ છે કાળભૈરવ દાદાનું મંદિર. જુઓ તમે મિત્રો, તો બધા લખી નાખજો જય કાળભૈરવ દાદા. તો હાલો મિત્રો, હવે જો આપણે જવાનું છે બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે. તો અહીંના તમને બધે દર્શન કરાવું એટલે વિડીયો માટે જોડાઈ લેજો. અને અહીંયા જો મિત્રો, અહીંયા સરસ મજાનું એવું જો અહીંયા કંકુ આપણે સાઈનલો કરવાનો છે. તો હાલો આપણે પેલા સાઈનલો કરી લઈએ.
તો જો આપણે સરસ મજાનો સાંડલો કરી લીધો છે. તો હાલો મિત્રો, હવે જો આપણે જઈએ છીએ બજરંગદાસ બાપાના ગાદી મંદિરના દર્શન કરવાના છે. તો વિડીયોમાં ઠેઠ સુધી જોડાયેલા રહેજો. જો મિત્રો, અને આમાં જો બધા દર્શન કરવા જાય છે અને જો મિત્રો, અહીંયા સરસ મજાની એવી ભાઈઓ બહેનોની અલગ અલગ લાઈન થાય છે. જો સરસ મજાની એવી સુવિધા છે. જો આ ઓલી બાજુ છે એ બહેનોનું છે અને આ બાજુ છે એ ભાઈઓનું છે. બંને સાઈડ અલગ અલગ વ્યવસ્થિત આપણે દર્શન કરી શકીએ એવી રીતે આપણે અહીંયા લાઈન રાખવાની. જો મિત્રો, અને આ છે ગાદી મંદિર. એમાં પણ તમે બજરંગદાસ બાપાના દર્શન કરી શકો છો. જો મિત્રો, આપણે ગાદી મંદિરના દર્શન કરી લીધા છે અને તમને પણ દર્શન કરાવી દીધા છે. અને હવે આપણે જે સમાધિ મંદિર છે એના પણ આપણે દર્શન કરવાના છે અને તમને પણ દર્શન કરાવવાના છે. તો વિડીયોમાં થોડી જોડાયેલા રહેજો. તો જો મિત્રો, આ છે સમાધિ મંદિર, જે આ કહેવાય ને બજરંગદાસ બાપાનું સમાધિ મંદિર છે. જો મિત્રો, સરસ મજાનું. અને અત્યારે જો બધા શ્રદ્ધાળુઓ છે એ દૂર દૂરથી બધા દર્શન કરવા માટે આવે છે. જુઓ તમે, તો આ છે સમાધિ મંદિર. જો મિત્રો, સરસ મજાનું. તો હાલો આપણે પણ જઈએ અને દર્શન કરીએ. તો હાલો મિત્રો, અમે પણ દર્શન કરી લઈએ અને તમે પણ દર્શન કરી લો. તો કોમેન્ટમાં લખી નાખો જય બાપા સીતારામ. તો હાલો મિત્રો, હવે તો આપણે સમાધિ મંદિરના દર્શન કરી લીધા છે અને હવે આપણે જવાનું છે ધ્યાન મંદિર તરફ. તો તમને પણ ધ્યાન મંદિરના દર્શન કરાવવાના છે, એટલે વિડીયોમાં ઠેઠ જોડાયેલા રહેજો. તો હાલો હવે આપણે જઈએ ધ્યાન મંદિર તરફ. તો આ જો મિત્રો, આ છે ધ્યાન મંદિર તરફ જવાનો રસ્તો. અને જો મિત્રો, આ છે એ ધ્યાન મંદિર છે. જો અહીંયા મિત્રો ધ્યાન મંદિર, બાપા સીતારામ ધ્યાન મંદિર. તો અહીંયા કહેવાય કે જે બજરંગદાસ બાપા અહીંયા પેલા ધ્યાન ધરતા અને અહીંયા ધ્યાન કરતા, એ છે આ ધ્યાન મંદિર. જુઓ તમે, તો સરસ મજાનું અહીંયા ધ્યાન મંદિર છે. અને જો અહીંયા શ્રદ્ધાળુઓ બધા દર્શન કરવા માટે આવે છે અને તમે પણ બધા દર્શન કરી શકો છો. તો કોમેન્ટમાં લખી નાખશો મિત્રો જય બાપા સીતારામ. અને તમે પણ દર્શન કરી શકો છો. જો આ ધ્યાન મંદિર બજરંગદાસ બાપાના, જે અહીંયા વડલો છે, જે આ બજરંગદાસ બાપા અહીંયા બેસીને ધ્યાન ધરતા અને બજરંગદાસ બાપાએ આ વડલાની અંદર આમાં પરસા પૂરેલા છે મિત્રો. તો જેને શ્રદ્ધા વિશ્વાસને હોય એમને આમાં બજરંગદાસ બાપા એક આમ પરસા રૂપે દર્શન દે છે. જો મિત્રો, આ વડલાની અંદર. અને અહીંયા જે લોકો આવે છે એ બધા દર્શન કરે છે અને આ વડલાની અંદર બધા જોતા હોય છે. જેને વિશ્વાસ શ્રદ્ધા હોય એમને બાપા આ વડલાની અંદર પરસા દે છે એવું માન્યતા છે. અને જે મિત્ર અહીંની જે માન્યતા છે એ બધી સાચી માન્યતા છે મિત્રો. અને આ વડલાની અંદર જ પરસા દીધેલા છે અને ઘણાને પરસા દેખાય છે અત્યારે અભી હાલ.
અને ગાદી મંદિરના, સમાધિ મંદિરના અને ધ્યાન મંદિરના બધા દર્શન કરાવી દીધા છે. અને હવે આપણે જવાનું છે જ્યાં બજરંગદાસ બાપાનું મેન મંદિર છે, ત્યાં દર્શન કરવા જવાનું છે. તો વિડીયોમાં ઠેઠ જોડાયેલા રહેજો. તો હાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ મેન મંદિરમાં, બજરંગ બાપાનું મેન મંદિર, મોટું મંદિર છે ત્યાં. તો જો મિત્રો, આ બજરંગ બાપાનું મંદિર છે અને જો મિત્રો, આ સરસ મજાનું એવું મંદિર છે અને બહુ ભવ્યથી ભવ્ય મંદિર છે, જુઓ તમે. અને જે આ મંદિર છે એ ઠેઠ પાયેથી ઠેઠ પૂરું થઈ ત્યાં સુધી મિત્રો, જુઓ તમે મિત્રો, આરસ પાણો જ આમાં વાપરેલો છે. અને જો મિત્રો, અહીંનું સરસ મજાનું કોતરણી કામ કન્ડિશન છે, જુઓ તમે, સરસ મજાનું એવું. અને જો મિત્રો, આમ મસ્ત મજાના એવા અહીંયા રસ્તો છે, જુઓ તમે, આમાં જે રસ્તામાં છે એ પટ્ટા પાથરેલા છે પાથરના, જુઓ તમે. તો આ છે મંદિરનો ગેટ છે, જુઓ તમે આ. અને આપણે અહીંથી અંદર પ્રવેશ કરવાનો છે.
તો હાલો મિત્રો, હવે જો આપણે બધે દર્શન કરી લીધા છે અને તમને પણ દર્શન કરાવી દીધા છે. અને હવે તો આપણે અહીંનો થોડોક અને આ મંદિરની બહારનો વ્યૂ છે એ તમને બધો બતાડી દઈ. કારણ કે જુઓ મિત્રો, તો જો અહીંયા જે દર્શન કરીને આવી તો જો અહીંયા બધા મિત્રો અહીંયા ચાની પ્રસાદી લેવા આવતા હોય છે. જે ચા, દૂધ, કોફી જે કાંઈ કોઈ લોકો પ્રસાદીમાં લેતા હોય છે એ બધા અહીંયા પ્રસાદી લેવા આવતા હોય છે. અને જો મિત્રો અહીંયા બધા શ્રદ્ધાળુઓ છે એ બધા ચા, કોફી ને એવું પ્રસાદી લઈને જો અહીંયા બધા આરામ કરે છે. અને હવે જો આ તમને અહીંનો થોડોક બહારનો વ્યૂ બતાડી દઉં. જો તો આ જો અહીં સરસ મજાનો એવો બહારનો વ્યૂ છે. અને જો મિત્રો અત્યારે ઘણા બધા શ્રદ્ધાળુઓ દૂર દૂરથી દર્શન કરવા મિત્રો આવતા હોય છે. જુઓ તમે અહીંયા, કારણ કે બગદાણા ધામ જ એવું છે કે અહીંયા ક્યારેય ટ્રાફિક ન હોય એવું બને જ નહીં. અહીંયા ગમે ત્યારે ટ્રાફિક જ હોય છે. અને જો મિત્રો તમારે દર્શન કરવા હોય તો તમે આડા દિવસે આવો તો જ તમને સારી રીતે દર્શન થઈ શકે છે. નહીંતર જ્યારે તમે ચૌદશ પૂનમમાં આવો તો ફૂલ ટ્રાફિક હોય છે, કારણ કે દર્શન કરવાની એટલી બધી ભીડ હોય કે બહુ ભીડ હોય. કારણ કે જો આપણે આ દર્શન કરવા મિત્ર આવ્યા એટલે આડે દિવસે આવ્યા તોય તમને એટલું પબ્લિક જોવા મળે. જોવા અહીંયા શ્રદ્ધાળુઓ, ઘણા બધા શ્રદ્ધાળુઓ છે. અને આડે દિવસે આપણે આવીએ તો સારી રીતે દર્શન કરી શકીએ અને બહુ ટ્રાફિક ન હોય, એટલા માટે આજે આપણે દર્શન કરવા આવ્યા. નહીંતર આમ તો આપણે અવારનવાર આવતા જ હોઈએ છીએ ચૌદશ પૂનમમાં. તો બસ મિત્રો, હવે જો આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરવાનો છે. અને જો મિત્રો તમને મારો વિડીયો ગમે અને સારો લાગે તો લાઇક કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ મિત્રો, હવે આપણે વિડીયોને અહીંયા સુધી જ. તો હવે આપણે વિડીયોને એન્ડ કરીએ છીએ. તો જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવા વ્લોગમાં મળીએ ત્યાં સુધી બધાને બાય બાય.